નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદને લીધે ખેડૂતોએ વાવેલા પાકને નવજીવન મળશે. છેલ્લા બે કલાકથી ધાનેરાના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધાનેરાના સોતવાડા, ફતેપુરા, માલોત્રા, રામપુરા, થાવર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ધાનેરાના જાહેર માર્ગો પર શોભાયાત્રા ફરી લોકોએ ફૂલોથી સ્વાગત કર્યું. ધાનેરામાં વર્ષોથી આવેલ રામદેવ સેવા કેમ્પ, જે નેનાવા હાઈવે રોડ પર ધાખા દરવાજા પાસે આવેલ છે, જે લગભગ પચીસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તે જગ્યા પર રામદેવ પીરનું ભવ્ય મંદિર બાવવામાં આવ્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે યોજાશે. આજે રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા નીકળી. થરાદ સાંચોર હાઈવે પર આવેલ જાણદી નજીક સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ચાલવું ભારે મુશ્કેલ પડી રહ્યું હોય અને રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા ત્યાંથી પસાર થતા અનેક વાહન ચાલકો મહા મુસીબતે પાણીમાંથી બહાર નીકળે છે. તંત્ર દ્વારા કાયમી માટે પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે એવી વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોમાં માંગ ઉઠવા પામી છે. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ રહી છે ત્યારે ડીસા પ્રગતિ યુવક મંડળ અને મહિલા મંડળ દ્વારા ડીસા ખાતે રહેતા બેતાળીસ ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજના એક સુંદર ટૂરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ ડીસાથી અંબાજી, કોટેશ્વર, હાથીદરા, બાજોઠિયા, વિશ્વેશ્વર અને બાલારામ પાંચ મહાદેવના દર્શન કરી બ્રાહ્મણ સમાજના પરિવારોએ ધન્યતા અનુભવી હતી. ડીસા હેલ્થ ઓફિસર થેરવાડા ગામે આયુષ્યમાન મંદિરની લીધી મુલાકાત. આયુષ્યમાન મંદિરમાં આરોગ્ય વિભાગની થતી કામગીરીનું કરાયું નિરીક્ષણ. ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા જરૂરી પગલાં ભરવા માટે આરોગ્ય કર્મચારીઓને આપી સૂચનાઓ. પાલનપુર વહીવટીતંત્રના દાવા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. પાલનપુરના રોડ રસ્તા પર પડેલા ખાડા રાતથી નગરજનો ત્રાહિમામ. પાલનપુરમાં વરસાદને કારણે શહેરના રોડ રસ્તા ધોવાયા હોય ઠેર ઠેર પડ્યા ખાડાઓ. જીઆઈડીસી જામપુરા રોડ પર અસંખ્ય ખાડા પડતા વાહન ચાલકો સહિત રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ પડેલ ખાડાઓની આસપાસ દસથી વધુ સોસાયટીઓ અને બેથી વધુ શાળાઓ આવેલ હોય શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ ભોગવી રહ્યા છે અનેક મુશ્કેલીઓ. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત શહેર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. સર્વેક્ષણમાં સુરત શહેરને બસોમાંથી એકસો ને ચોરાણું માર્ક્સ મળ્યા છે. એર ક્વોલિટી માટે સુરત મહાનગરપાલિકાની પ્રશંસનીય કામગીરી કરી છે, ત્યારે બાંધકામ માટે ગાઈડલાઇન અને ડિમોલિશનની કડક કામગીરીની અસર જોવા મળી રહી છે. સ્વચ્છતા વાયુના હેતુ સાથે તંત્રએ વિવિધ વિભાગો સાથે રાખી ચોક્કસ કામગીરી કરી છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસનું સ્ટાર પ્રચાર બુધવારથી શરૂ થશે. પાર્ટીએ પ્રથમ તબક્કામાં વરિષ્ઠ વિપક્ષ અને પાર્ટીના નેતા રાહુલ ગાંધીને મેદાનમાં ઉતાર્યા છે. બુધવારે રાહુલ રાજ્યના બે ભૂતપૂર્વ પ્રમુખોના સમર્થનમાં અનંતનાગના સગલદાના રામબન અને દુરુમાં રેલીઓ કરશે. પાર્ટીએ ચાળીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે.
દેશના કેટલાક રાજ્યોમાં ડેન્ગ્યુ તાવના કેસો વધી રહ્યા છે. આ દરમિયાન હવે સમાચાર સામે આવે છે કે કર્ણાટક સરકારે ડેન્ગ્યુની મહામારી જાહેર કરી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલ આદેશમાં કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં ડેન્ગ્યુને રોગચાળો તરીકે જાહેર કરવામાં આવ્યો. કર્ણાટકમાં એક એનઆરઆઈ મહિલાએ યોગ શિક્ષક પર બળાત્કારનો આરોપ લગાવ્યો છે. પોલીસે તેની ફરિયાદ પર એફઆઈઆર નોંધી છે. મહિલાના નિવેદન બાદ પોલીસ આરોપી શિક્ષકની ધરપકડ કરી હતી. આરોપીની ઓળખ ચોપન વર્ષીય પ્રદીપ ઉલ્લાલ તરીકે થઈ છે. પોલીસે પીડિતાનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે.